સમા સાવલી રોડ ઉપર આવેલ આશીર્વાદ હોસ્પિટલ અને આઈસીયુએ સફળતાપૂર્વક 3 વર્ષ પૂર્ણ કરતા ઉજવણી કરવામાં આવી હતી. VADODARA શહેરમાં સમા સાવલી રોડ વિસ્તારમાં આવેલ એચએમપી પ્લાઝામાં સ્થિત આશીર્વાદ હોસ્પિટલ અને આઈસીયુએ તાજેતરમાં સફળતાપૂર્વક 3 વર્ષ પૂર્ણ કર્યા હતા. આ પ્રસંગે ઉમંગભેર ઉજવણી યોજાઈ હતી. આશીર્વાદ હોસ્પિટલના નિષ્ણાંત તબીબ ડૉક્ટર પ્રકાશ રાસડિયા, કન્સલ્ટન્ટ ફિઝિશિયન અને ડૉક્ટર હાર્દિક રામોલિયા, મેડિકલ ડાયરેક્ટરની આગેવાની હેઠળ હોસ્પિટલે સતત આરોગ્ય સેવામાં અગ્રેસર રહી છે. હોસ્પિટલમાં endoscopy laboratory, ICU, 2D echo, pharmacy, X-ray, home visit, ECG, dialysis જેવી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ઉપરાંત 24/7 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા પણ ઉપલબ્ધ છે. આ અવસરે 16મી એપ્રિલથી 18મી એપ્રિલ દરમિયાન ડૉક્ટર પ્રકાશ રાસડિયાની કન્સલ્ટન્સી મફત રાખવામાં આવી હતી, જે દર્દીઓ માટે આનંદની વાત રહી હતી. ઓપરેશનલ એડવાઇઝરી બોર્ડના નિખિલ ગડકરીએ માહિતી આપતા જણાવ્યું હતું કે હોસ્પિટલની સફળતાપૂર્વકની 3 વર્ષની યાત્રા એ ટીમના સમર્પણ અને દર્દીઓના વિશ્વાસનું પરિણામ છે. તેમણે દર્દીઓ તથા સહકર્મીઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને ભાવિ સફર માટે શુભેચ્છાઓ આપી હતી. 3 વર્ષની સફળતા નિમિત્તે તુલસીના છોડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે જ સૌની સારું આરોગ્ય, ખુશી અને વ્યસ્ત જીવન માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર પ્રકાશ રાસડિયા છે. હું ઇમરજન્સી કન્સલ્ટન્ટ ફિઝિશિયન, આશીર્વાદ હોસ્પિટલના આઈસીયુ, સમા સાવલી રોડમાં કાર્યરત છું. આજે અમારી હોસ્પિટલ આશીર્વાદ હોસ્પિટલના આઈસીયુના 3 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. અમે અહીંયા આજે મલ્ટી સ્પેશિયાલિટી તરીકે કામ કરી રહ્યા છે. આજે અમારા હોસ્પિટલની ખૂબ સારી એવી સફળતા, 3 વર્ષ પૂરા થયા છે, ત્યારે અમે આજે 16, 17 અને 18, 3 તારીખ, 3 દિવસ સુધી અમે દર્દીઓને ફ્રી ઓપીડીમાં નિઃશુલ્ક ઓપીડી રાખેલી છે. બીજી વસ્તુ, આપણે બરોડાને એક ગ્રીન સિટી તરીકે એક ઝુંબેશ ચલાવવા એક સ્મોલ સ્ટેપ અમારા તરફથી અમે જે લેવા જઈ રહ્યા છે, એમાં બધા જ પેશન્ટો જે 16, 17 અને 18 તારીખ સુધી આવશે એને અમે નિઃશુલ્ક ઓપીડી તો જોશું જ, સાથે સાથે એક આ તુલસીનો એક ટ્રીઝ આપણે ગિફ્ટ પણ કરીશું, જે એક સ્પિરિચ્યુઅલી તો હિન્દુ ધર્મમાં ખૂબ સારું એવું જ તુલસી માતા તરીકે પૂજાય છે, બટ સાયન્ટિફિકલી બી એક એનું પ્રુવન છે કે એ સૌથી મેક્સિમમ ઓક્સિજન જે આપણને આપતું ટ્રી છે, જો એ તુલસી છે, તો એ એક આપણે ગિફ્ટ કરીશું, જેનાથી બધાના ઘરે રહી અને એક લોકોની હેલ્થ સારી રહે. બીજી વસ્તુ, અમારી હોસ્પિટલમાં આજે થોડીક એક સ્મોલ ડિટેલ આપું તો એક મલ્ટી સ્પેશિયાલિટી તરીકે અમે કાર્ય કરી રહ્યા છે, જેની અંદર અમારે ત્યાં દરેક પ્રકારની સર્જરીથી લઈને medical department, ICU, dialysis centre, આ બધું જ અહીંયા અમે કરી રહ્યા છીએ અને બધી જ સ્પેશિયાલિટીઓ અહીંયા કાર્યરત છે.
આજરોજ આશીર્વાદ હોસ્પિટલ આઈસીયુ એના 3 વર્ષ પૂર્ણ થયેલ છે. મારું નામ નિખિલ ગડકરી છે. હું ઓપરેશનલ એડવાઇઝરી બોર્ડમાં છું. અહીંયા આ 3 વર્ષ પૂર્ણ થયા એ દરમિયાન બહુ જ આનંદ થાય છે અને આ 3 વર્ષમાં હોસ્પિટલની જે પણ કંઈ સફળતા મળી છે એના માટે જે દર્દીઓ છે અને જે સહકર્મીઓ છે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અમે લોકો અહીંયા. અને આ જ રીતે અમને સાથ સહકાર મળતો રહે. અને આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં તુલસીનું જે છોડ છે એ દરેકે દરેક દર્દીઓને અમે આપીએ છીએ, જેથી કરીને એમના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને એક આરોગ્યનું એક પ્રતીક તરીકે મળતું રહે એના માટે.
શું નામ આપનું?
નિખિલ ગડકરી.